સાબરમતી સેન્ટ્રલ જેલમાં બંધ ગેંગસ્ટર Lawrence Bishnoi માટે ઓસ્ટ્રેલિયાથી આવ્યું એક રહસ્યમય પાર્સલ. પોલીસ અધિકારીઓએ જ્યારે પાર્સલ ખોલ્યું તો તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. મિત્રો, શું હતું આ પાર્સલમાં કે જેની ચર્ચા ચારે બાજુ થઈ રહી છે અને શું છે લોરેન્સ બિશ્નોઈનું અસલી સત્ય? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી વિડીયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, સૌપ્રથમ આપણે જાણીશું કે કોણ છે Lawrence Bishnoi અને બાદમાં આપણે વાત કરીશું કે જેલમાં તેમને પાર્સલ કોણે મોકલ્યું અને આ પાર્સલમાંથી શું મળ્યું હતું. Lawrence Bishnoi કોણ છે? મિત્રો, લોરેન્સ બિશ્નોઈનો જન્મ 1993માં પંજાબના ફિરોજપુર જિલ્લાના એક ગામમાં થયો હતો. લોરેન્સના પિતા હેડ કોન્સ્ટેબલ હતા. તેઓ લોરેન્સને ભણાવી ગણાવીને આઈપીએસ ઓફિસર બનાવવા માંગતા હતા. લોરેન્સની માતા મમતાબેન એક ગૃહિણી છે. લોરેન્સનું સાચું નામ સતવિંદર સિંહ છે. લોરેન્સે તેના ગામમાં ધોરણ 1થી ધોરણ 12 સુધી અભ્યાસ કર્યો હતો. લોરેન્સના પિતાએ 1992માં હરિયાણા પોલીસમાં હેડ કોન્સ્ટેબલ તરીકે કામ કરવાનું શરૂ કર્યું, પરંતુ 5 વર્ષ પછી તેમણે નોકરી છોડી દીધી અને પોતાના ગામમાં ખેતી કરવાનું શરૂ કર્યું હતું. બાળપણનો અભ્યાસ ફાજિલકામાં થયો હતો. તે પછી લોરેન્સ કોલેજના અભ્યાસ માટે ચંદીગઢ આવ્યા, જ્યાં તેમણે ડીએવી કોલેજમાં એડમિશન લીધું, જ્યાંથી તે ગુનાની દુનિયામાં પ્રવેશ કરે છે. લોરેન્સનું વ્યક્તિત્વ સારું હતું. તે દેખાવમાં સ્માર્ટ હતો અને તેની પાસે પૈસા પણ હતા. તેથી મિત્રોએ તેને ચૂંટણી લડવા માટે પ્રોત્સાહિત કર્યો. લોરેન્સ વર્ષ 2011માં પંજાબ યુનિવર્સિટી કેમ્પસ સ્ટુડન્ટ કાઉન્સિલમાં જોડાયો, જ્યાં તે અન્ય ગેંગસ્ટર ગોલ્ડી બરારને મળ્યો. તેને પંજાબ યુનિવર્સિટીમાંથી એલએલબી પૂર્ણ કર્યું. ગર્લફ્રેન્ડની હત્યાનો બદલો લેવા ગેંગસ્ટર બન્યો. મિત્રો, એવું પણ કહેવાય છે કે લોરેન્સ બિશ્નોઈના ગેંગસ્ટર બનવા પાછળ તેની ગર્લફ્રેન્ડની હત્યા પણ જવાબદાર છે. પાર્સલમાંથી શું મળ્યું? મિત્રો, મળતી માહિતી મુજબ આ પાર્સલ કથિત રીતે વંદના ગોરના નામે મોકલવામાં આવ્યું હતું, જેનું સરનામું ઓસ્ટ્રેલિયામાં હતું. જો કે તપાસ દરમિયાન તે નકલી હોવાનું જાણવા મળ્યું હતું. પાર્સલમાં ફક્ત એક ટુવાલ અને એક શક્તિશાળી શેવર હતું. કુરિયર માટે ₹7000 ચૂકવવામાં આવ્યા. મિત્રો, આ કુરિયર માટે આંતરરાષ્ટ્રીય પોસ્ટલ ચાર્જ તરીકે લગભગ ₹7000 ચૂકવવામાં આવ્યા હતા, જે સામાન્ય વસ્તુઓ કરતાં ઘણા વધારે છે. આ કારણે અધિકારીઓને શંકા છે કે આ પાછળ કોઈ મોટો હેતુ હોઈ શકે છે. આ પહેલીવાર નથી જ્યારે જેલમાં આવી વસ્તુઓ પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોય. અગાઉ પણ ઘણા રાજ્યોમાંથી આવી ઘટનાઓ સામે આવી છે. આ વસ્તુઓ માટે વિદેશથી મોકલવામાં આવેલા પાર્સલને કારણે અધિકારીઓની શંકા વધુ ઘેરી બની ગઈ છે.
સુરક્ષા એજન્સીઓને શંકા છે કે આ પાર્સલ જેલમાં બંધ બિશ્નોઈને ડિલિવરી પહોંચાડવામાં કોઈ સમસ્યા છે કે કેમ તે શોધવા માટે પરીક્ષણ તરીકે મોકલવામાં આવ્યું હશે. Lawrence Bishnoi સાથે જોડાયેલા એક હિસ્ટ્રી શીટરની ધરપકડ. મિત્રો, આ દરમિયાન મહારાષ્ટ્રના યવતમાળમાં પોલીસે Lawrence Bishnoi અને બિની ગુજર ગેંગ સાથે જોડાયેલા એક હિસ્ટ્રી શીટરની ધરપકડ કરી છે. પોલીસના જણાવ્યા અનુસાર આરોપી છેલ્લા 2 વર્ષથી યવતમાળના જાંબો રોડ ઉપર છુપાયેલો બેઠો હતો.